ગુજરાતી ફિલ્મોની વ્યાખ્યા બદલવા માટે આવી રહી છે ફિલ્મ સમંદર ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પ્રથમ વાર અલગથી એવા અંડરવર્લ્ડના વિષય પર બનેલ આ ફિલ્મનું દિગ્દર્શન વિશાલ વડાવાળાએ કર્યું છે કેપી એન્ડ યુ મોશન પિક્ચર્સ પ્રોડક્શન હાઉસના બેનર હેઠળ બનેલ આ અદભુત અને રોમાંચિત કરી દે તેવી ફિલ્મનું નિર્માણ પ્રોડ્યુસર કલ્પેશ પલાણ અને ઉદય શેખવા દ્વારા કરવામાં આવ્યું છે આ ફિલ્મનો વિષય કંઈક અલગ છે જેની ગુજરાતી ફિલ્મ મોડિલ્સમાં ખૂબ જ ડિમાન્ડ હતી આ ફિલ્મમાં મયુર ચૌહાણ અને જગજીતસિંહ વાડેડ ઉપરાંત

એટલે તમને કઈક નવું જોવા મળવાનું છે અને ઉદય અને સલમાનની મિત્રતાની મિત્રતા સાથે આની અંદર એ બંને ગેંગસ્ટર છે અને ક્રાઇમ અને પોલિટિક્સ ની પણ ફિલ્મ ની અંદર વાત છે તો આ સત્તરમી મે રોજ રિલીઝ થવાની છે અને એનું જે સંગીત છે એના સંગીતમાં અમે આદિત્ય ગઢવી નકાશ અઝીઝ બી પ્રાક ઓસમાન મીર આમિર મીર એવા સરસ મજાના સિંગરોના ગીતો બનાવ્યા છે જે અત્યારે સોશિયલ મીડિયા પર લોકો બહુ જ પસંદ કરી રહ્યા છે અને સંગીતની સાથે સાથે એનું એક્શન પણ અમે હિન્દી ફિલ્મોમાં જે કરે છે સેક્રેટ ગેમ્સ અને હીરા મંડી જેવી વેબ સિરીઝમાં વિક્રમ ભૈયાએ એક્શન કર્યા છે એ એક્શન ડિરેક્ટર છે અમારા કોરિયોગ્રાફર છે એ પણ બોલિવૂડના સોંગ્સને કોરિયોગ્રાફ કરે છે કૃતિ મહેશ

એક સમ પ્રકારની ફિલ્મ છે કે જે તમે મિત્રો સાથે અને ફેમિલી સાથે પણ જોઈ શકશો અને

તમને ક્યારેય એ વાતનો જવાબ મળશે કે ફિમેલ કેરેક્ટર્સ આ વાર્તાની અંદર એનું કેટલું ઇમ્પોર્ટન્સ હતું સો આઈ થિંક મિત્રો સાથે જોવા જશો તો બહુ જ મજા આવશે અને જો કોઈ એવા જૂનો તમારો મિત્ર કે જે કોઈ મિસઅંડરસ્ટેન્ડિંગથી અને કોઈ નાની એવી વાતથી તમારાથી રિસાઈ ગયો છે અથવા તો હવે કદાચ આ દુનિયામાં નથી તો ધિસ વેલ મીઝ ગોઇંગ ટુ એટલે તમારામાં

તો હું એટલું જ કહીશ ફિલ્મમાં શું છે એ બધાએ કીધું એટલું જ કહીશ કે આ ફિલ્મ એ બે પુરુષો માટે છે એ બે ભાઈઓ માટે છે અને બે મિત્રો માટે છે જેની ઉપર આખો પરિવારને પ્રેમ લાગણી હોય જ છે મારા પરિવારમાં બી બધા જ પાત્રોને મારી ઉપર વધારે પ્રેમ છે તો એમ ફેમિલી ડ્રામા છે પણ વાત જરૂર કહીશ કે આ બે ભાઈઓની વાત છે જેમ જગજીતભાઈએ કીધું કે તમારા જીવનનો કોઈ બી એવો મિત્ર જેને તમે યાદ કરશો આ પિક્ચર જોશો સો યાદ કરશો અને આ પિક્ચર એમને ડેડિકેટ કરશો અમે છવીસ વર્ષ જૂના મિત્રો અને અમારે બચપનમાં અમે સાથે છીએ અને આજે અમારો વ્યવસાય બી એક સાથે ચાલે છે જેમાં કોણ કયા બિઝનેસમાં કોણ લીડ કરે છે મેટર નથી કરતું પણ અમે બંને સાથે છે એટલે જ કહું છું બે ભાઈઓની છે